જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધાય? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં હશો એવી આશા સાથે જો આજનો બ્લોગ ચાલુ કરી દીધો છે. ને સવારના વાગ્યા છે આઠ, આઠ વાગી ગયા છે ને આપણે જોઈએ નાસ્તો ને એવું કર્યો નથી. ને કાલ સાંજે તો સારું એક રેડું આવ્યું નહીં મમ્મી?
હા,
બધા રાહ જોતા હતા.
સારો આવી ગયો, હવે વાંધો નહીં.
હા, હવે વાંધો નહીં.
આવશે તો ખરો જ ને હજી.
હા, હજી આવે તો કઈ વાંધો નથી, પણ આમ કપાને હવે એક રેડવા.
કરી ગયો. હા,
હા, કાલ સારું રેડું આવ્યું.
સારું આવી ગયું, ભગવાન સારું રાખી દીધું.
હા ને હા
હા, સારું કામ થઈ ગયું.
હા, ને પાણી કેવું સરસ જો આ વરસાદનું પાણી છે, તઈ કેવું સરસ ચોખ્ખું અસલ એકદમ.
તઈ તેલ જેવું છે મજા. પીવા હારું હવે ભર લેવું જોઈશે.
હા, ને ચકલાને જો ચણ ને એવું પણ નાખી દીધું છે ને પાણીનું ડબ્બું ને એવું ભરી દીધું છે. ને અત્યારે વાતાવરણ વરસાદ જેવું જ છે નહીં?
અંધારું તો ઘણું છે.
હા, પવન એ થોડો થોડો છે. ને મમ્મી જો રસોડામાં ભાખરી બનાવે છે. બધાને જય શ્રી કૃષ્ણ તો કર્યા નહીં, સીધા ડાયરેક્ટ વાતો કરવા માંડ્યા.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. જાજા હા, હવે નિરાશ થઈ ગઈ બધાને, આપણે એકને નહીં, અંદર માટે સારું હોય.
વરસાદ થઈ ગયો કઈ બધાય. હા, બધાય વરસાદની રાહ જોતા હતા તે.
હા, જોવી જ પડે ને, એના વિના તો ઉધારી નથી.
ને અને મમ્મી જો દીવા કરી રહ્યા છે હવે.
ભગવાન ન આવે તો શું કરું?
જો સરસ મજાની ભાખરી બનાવી દીધી છે. તો હાલો નાસ્તો.
બધા એ છે આ વરસાદ તો આપણે એટલે નહીં કઈ બધે છે.
હા, બધે બધે છે વરસાદ, બધાને કપાને થઈ ગયો ને વરસાદ, રાહ જોતા.
હા, બધાને સારું થઈ ગયું હતું. હા, કપાને મગફળીને બધાને સારું સારું ગણ કરવા વરસાદ.
હા, તો હાલો, તમારે સિરવ હોય તો તમારા ભાગનો ચા મૂકું.
ના, ચા તો અત્યારમાં જ શું સિરવશું સિરવ અત્યારમાં
આઠ તો વાગી ગયા મમ્મી.
તારો કર ના
તો હાલો મમ્મી તો
બધું કરું, બધું કરી મેલ દેવાય ઢાંકી.
હા, તો એમ કરી હાલો, તમારો ને મારો બેનો બનાવી નાખું.
સાસ કરી નાખું, પછી લાઈટ બાઈટ વહી જાય તો
હા હા, આજે બુધવાર છે હો.
મેં બધું સાસ પેલા કરી નાખું.
હા, તો મમ્મી જો છાશ બનાવે છે ને આપણે ચા બનાવીને આપણે નાસ્તો કરી લઈએ.
હા, ચા કરીને કરી લે નાસ્તો.
હા મમ્મી. હા, ને આજે તો ખેતર એમને મારા બાપુ ખેતર તો નથી ગયા ને?
ના ના, એ શું કામ ખેતરે જ્યાં કઈ જવાય હોય છે નહીં. હવે તો ખાતર નાખવા જવાનું.
હા,
ભગવાન સારું કરી દીધું.
હમ હા, સારો વરસાદ આવી ગયો, બધાને શાંતિ થઈ ગઈ હવે.
જોતો તો નહીં
હા, ને આપણે જો આ ભીંડો હે ઘરે કેટલા ચાર પાંચ છોડવા હે, તો ભીંડો હવે ઉતરવા માંડ્યો નહીં મમ્મી?
હા, આજ તો સારું હતું.
આજે હારો ઉતરો ને કાલે હારો ઉતરો, બે દીના ભીંડાના શાક થઈ જાય ને. હજી તો કેટલી હે સિંગુ કા?
હા, એ આજ કરવું હોય તો ઝીણા મોટી બધી લઈ લેવાની.
હા, હજી કેટલી સાત આઠ તો હે.
ભીંડ, હા, એ બધી લઈ લેવાની, ભરીને કરવું હોય તો થઈ જાય.
હમ હા, આજે તાજો જ કરવાનો, પછી કરમાઈ જાય.
આજે જ કરી નાખવાનું. બીજું દમથું કઈ શાક હે નહીં ને, આવશે પછી લઈ લઈશ.
હા, ને આમાં જો પાલક પાલક ઉગ્યું હો, જોયું?
એ થોડુંક નાખી દેવું જોઈશે તો
મેરાય મેરાય હજી થોડુંક નાખી દેવાય એટલે પાલકનું શાક થઈ જાય. ગવાર ને પાલક ને આ બધા ટમેટીના છોડવા તો જો કેવડા મોટા મોટા થઈ ગયા.
વરસાદ આવે, ટમેટીનો જ વરસાદ.
હા, હવે ઘરનો ભીંડો થવા માંડ્યો ને એટલે નહીં ભાવે.
હા, આવશે એમ તો ભરીને કરશું, આમ કરશું.
<laughs>
વાસણ લઈ લેવા જીસના સાંટા આવશે પાછળ ઉટકા ન ઉટકા.
હા, વાસણ ને છાંટા આવશે ને તો ને તો વળી વળી ઓલા થઈ જાય છાંટા છાંટા. તો હાલો,
સાસ કરી લે ને બધા પછી વળી હજી ઉટકી નાખું ચા નાની સાસ નાની
હા, વાસણ હારે ઉટકાઈ જાય બધા. તો મમ્મી જો બનાવી રહ્યા છે છાશ ને.
કરી નાખો. આજ બુધવાર હવે વહી જાય.
હા, બુધવાર છે ને આપણે હાલો ચા બનાવીને નાસ્તો કરી લઈને પછી મંડી ઘર કામ કરવા. ને મમ્મીએ જો સરસ મજાનું માખણ બનાવ્યું હોય તો તાજે તાજું આપજો મને ખાવા. માખણ તો સારું તમારે બને. હમણાં બે દી પહેલા તો તાવ્યું હતું.
હમ એટલે જ ઘરનું થઈ જાય.
ને આપણે જો ચા બની ગયો સરસ મજાનો, ભાખરી લઈ લીધી છે.
આમાં લઉં પછી સાઈસ આવે.
મને આમાં ભાખરીમાં માખણ ના તો પાધરી નો આપતા હો, છાસવાળું ન ભાવે.
પાતળી સાઈસ આવશે આમાં. હા, કોતરી કેવી?
હા, એમાં વાટકામાં લઈ લ્યો, પછી આપજો. આમ તો બધું તાજું જ છે, હજી બે દિન બે ત્રણ દિન હોય છે.
હમ.
સરસ મજાનું ઘરના ભીંડાનું શાક બનાવવાનું છે. આજે પહેલી વાર બનાવ્યું છે, છાશવાળું બનાવ્યું છે ભીંડાનું શાક, સરસ મજાનું. બહુ તેલવાળું નથી બનાવ્યું. ને મમ્મી જો ફળિયામાં રોટલી બનાવતા હતા ત્યાં વરસાદ આવા માંડ્યો થોડો થોડો. જો વરસાદ આવે છે. અહીંયા ખાટલો એમને એમ છે અને ચકલાઓ જો સરસ મજાના ચણી રહ્યા છે. કેટલી છે બનાવવાની? વરસાદ તો આવે એવો નહોતો ને વરસાદ આવવા માંડ્યો. આ તો સરસ મજા આવે એવું રોટલી બનાવવાની. સવારે વરસાદ આવ્યો હતો ને મમ્મી રોટલી બનાવવાનું ચાલુ કર્યું ત્યારે જ વરસાદ આવ્યો હતો. એટલે પછી જો કપડાં સુકારા નહોતા તો કપડાં બધા આપણે અંદર નાખ્યા છે. તો હવે આમાં સુકાઈ ગયા હોય ને એ કપડાં આપણે લઈને હકેલ નાખી ત્યાં હમણાં મમ્મીની આવશે એટલે વળી પાછા કપડાં થાય છે તો વળી પાછા દોર ઉપર નાખવા પડશે. તો હાલો આ દોર ખાલા કરી નાખીએ આપણે. ભીના હશે તો ઇસ્ત્રી મારી દઈશું થોડી ઘણી, એટલે સુકાઈ જશે. ને વરસાદનું રેડું તો જો સરસ મજાનું વધી રહ્યું છે. ને વરસાદ થાય એટલે બધા એ કેવા રાજી રાજી થઈ જાય એમ કેદુના રાહ જોતા હતા. આપણે જો અહીંયા બધેય વરસાદ થયો તો આપણે આ ત્રણ ચાર ગામમાં નહોતો થયો એટલે બધા રાહ જોતા હતા. મમ્મી ને પપ્પા ખેતરથી પલળીને આવ્યા. તમારે દરરોજ ખેતર જવાય એટલે પલળી જાવ. ફોન નથી પલળી ગયો ને?
નથી
ને આજે આ બકડિયા સરસ મજાના ભરી દીધા હે, નાઈ લ્યો. ઠંડા હો, પાણી ઠંડુ હે આ તો વાહ. એમ નહીં, આપણે હે ને ઢમડા ભર લેવા જોઈશે પીવા હાટું. સમજ્યા?
જાજો.
જાજો હે ખેતર નથી આટલો એવું લાગે બા ખેતર
તમારે જાજો. અમને તો આવ્યું તરત હાલતા થઈ ગયા.
એવું લાગે તમને ખેતર ઓલું હોય ને એટલે
હે.
એટલે જ કહું ખેતર ખેતર ઓલા ધૂળવાળી જમીન કહેવાય ને, ના એ લાદી કહેવાય. એટલે લાદીમાં તમને જાજો દેખાય ને અહીંયા તમને ઓછો દેખાય.
મારે તો હા બે વાર તો સવારમાં હારો.
ટુવાલ આપું ને?
બે વાર આમ તો લીલું હવાનું જાજો.
હા, અત્યારે રેડું કેવડું મોટું આવ્યું
સારું, અહીંયા તો સારું.
ને હજી વરસાદ થાય છે જ આમને ભલે ને રેડા જ આવે.
હા, કપા કેવા મસ્તીના.
તો જો સાંજના વાગ્યા છે છ અને વરસાદ તો સારો આવ્યો નહીં, ખેતર ગયા હતા તે.
એ તો હારો, કાલે હારો આવ્યો.
આજે તો તમે પલળીને આવ્યા.
તો એ પલર વચ્ચે ગયો તો ચાય ને કીધું હાલો આજ પલરીએ, ઓના વરમ પલરા નહોતા ને જોઈ આવી ખેતર ને પલરી આવી ગઈ.
હા હા, નાયા નહોતા ને. હા, હવે વાંધો નથી.
પાર્લર પાણી નાયા.
એમ નહીં, કાલે એક રેડું આવ્યું ત્યારે તોય એમ હતું કે
આજ તો રેડા હારા આવે.
હવે વાંધો જ નથી, હવે વરસાદ સરસ થઈ ગયો હે.
હવે તો અસલ થઈ ગયો એક, ભલે ને થોડોક હજી થઈ જાય થઈ ગયો.
હા, હજી થોડોક થાય થારું ને હવે આવશે જ, આવ્યો એટલે આવશે હવે. જો અત્યારે વરસાદ ચાલુ જ છે સરસ ઝરમર ઝરમર ને પવન જો કેટલો બધો, ધજાઈ સરસ મજાની ફરકે હે.
તારા વસ્તુ તો હાલ
ને આજે જો આપણે બનાવવાના છે, સારો વરસાદ એ વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે.
તે પુડલા ખાઈ નાખે.
હા, ચણાના લોટના ને રવાના લોટના પુડલા ખાઈ નાખી. તો જો લસણ ફોલવાનું ચાલુ કરી દીધું છે મમ્મીએ, ને આટલું લસણ ફોલ નાખ્યું છે.
હા, લહણ જોઈએ ને.
ને અત્યારે વરસાદ જેવું છે તો થોડુંક વહેલું પણ બનાવી નાખ.
હા, ખાવાની મજા આવે ને, પછી લાઈટ બાઈટ હોય કે ન હોય
હા, લાઇટ વહી જાય ને અમે અંજવાળું હોય એટલે તો.
મજા આવે કરવાની.
હા, તો હાલો આપણે જો લસણ ફોલ નાખ્યું તો લસણ ખાંડ નાખીને મરચાં ખાંડ નાખીને ટમેટા ને ડુંગળી ને એવું બધું સુધારી નાખી. એવું બધું મંડી કરવા છ વાગ્યા છે તો એવું બધું કરશું તો એ સાત વાગી જશે.
હા, વાગી જ જાય ને.
હા
આ તો હારો ઝરમરિયો આવે ઝીણા જો.
હા, અને સારો વરસાદ આવ્યો, વાતાવરણ સરસ ઠંડુ થઈ ગયું છે.
અમે નથી કઈ તોફાન ના.
હા, અને બધાય માણાને ખેતરમાં નીંદાઈ ગયા છે.
ચોખા જેમ કેતું તો બધાને ચોખા એવા હે ને.
હા, ને કપાઈ સરસ, નકર તો ઊંઘી ગયા તા.
કપાત બધાને મસ્તી ના હે. ચોખા થઈ ગયા, હાથી હાલી ગયા, ફેર આવે ને મજા મસ્તી હે.
હા
પછી હવના ભાગ ભાગ હશે પ્રમાણ થઈ.
હા, ના વરસાદ થાય મહેનત કરે એટલે તો પછી ભગવાનને દેવું જ પડે ને.
હા, તો હા, દે તો ખરા, દાડી તો દેવાનો જ છે ને ઉપર વાળો, વેલા મોડી ગમે તે.
મહેનત કરે તો દે ભગવાન, એમને એમ થોડુંક દે. હા, તો હાલો મંડી પુડલાની તૈયારી કરવા.
હાલો, હા, બધા ખાવા આવજો પુડલા અમારી ઘરે આજ તો.
પેલા અત્યારે તો બધાય બનાવશે વા જમા એમ નહીં, કોઈ પુડલા બનાવે, કોઈ ભજીયા બનાવે, એવું બધું.
ન બનાવે ઈ આવજો બધા, બીજું શું. હા,
અત્યારે હવે ઠંડુ વાતાવરણ છે એટલે તેલવાળું ભાવે, અને અત્યાર સુધી તો ગરમી જેવું વાતાવરણ હતું એટલે તેલવાળું ન ભાવે એમ.
હમ
વરસાદ જેવું હોય ને તો વળી તેલવાળું ભાવે, નકર તો ઉનાળામાં ગરમીનું તો તેલવાળું ભાવે નહીં.
હવે નહીં એટલે જ ને ઉપાધિ જ કરે.
હા, તો હાલો હું મંડી તૈયાર બધું કરવા. જો આપણે ચણાનો લોટ લઈ લીધો હે, આપણે આ પેકેટનો જ લીધો હે, ગુલાબ ગુલાબનું આપણે આવે એ થોડું કામ કરી નાખીએ એટલે આમાં ઓલી ઓલી હોય ને ગંઢિયું થઈ જાય સરસ. ને થોડોક આપણે જો નાખશું રવાનો લોટ, અનુમાન નાખવાનો હોય આમાં, કાંઈ બીજું કાંઈ હોય નહીં આમાં. રવાનો ઓછો હોય, ચણાનો ઝાઝો હોય.
પછી બેને મિક્સ કરી નાખશું. ને મમ્મી જો અહીંયા કોથમરી તો બહુ ઝાઝી નથી, આટલી હે.
કાંઈ નહીં, શાક આવતું નથી, નાખી દઉં.
હા, બીજી હવે વાવી દ્યો ને કોથમરી. હા, અત્યારે થાય તો થાય, ન થાય તો કાંઈ નહીં ને, ઘરની તો થઈ જાય.
થાય. આ જો બા બા થઈ ગયું.
શું થયું?
આ નખ બધું કીધું જેવું થાય છે.
લે ચોમાસામાં તમને તો ઈ કાંઈક કરો કંઈક દવા.
કોલગેટ ચોપડી દેશે.
ને મમ્મી જો લસણ મરચું ખાંડી રહ્યા છે. ને આપણે જો આ બેટર બનાવી નાખી. ને આમથી આ બેટરને અડધી કલાક તો રાખવું પડે. પાણીમાં જ આપણે જો બનાવશું. થોડુંક એમાં હે ને હલ્દી પાવડર નાખી દે એટલે એનો કલર સરસ આવે. તો જો થોડોક અજમો મમ્મી નાખશે, મહરી સરસ મજાનો છે અજમો. થોડુંક નાખશું મીઠું. દસક મિનિટ આવી રીતના હલાવીને એટલે સરસ થઈ જાય. કે જો આ બેટર સરસ મજાનું થઈ ગયું છે. અને આપણે જો અહીંયા ડુંગળી ને ટમેટા ને આપણે જો કોથમરી નથી તો આપણે પાલક લઈ લીધું છે. કોથમરી આટલી જ છે. તો
થોડુંક નાખી દઉં ડીશ, પાલક વાવી દઉં ડીશ.
પા કેટલું છે અંદર પાલક, તો એ આ બધું જો આપણે આમાં એડ કરી દઈશું.
હા, હે પાલક.
તો
આ બધું આપણે તૈયાર કરી લીધું એને સવા સાત વાગી ગયા હે. તો જો આપણે આ બધું એડ કરી દીધું હે. ને આપણે જો લસણ ને મરચું એ પણ ખાંડી નાખ્યું હતું મમ્મી, એ પણ નાખી દે.
ખાવા આવ્યા નહીં, ચોખા નહીં ખાવા.
એટલીક વાર ખાય.
પવન આવે ને એટલે જ વરસાદ આવે હો,
હમ.
વરસાદ નથી આવતો, પવન જ આવે.
ને જો આપણે બેટર
પવન નથી ઘેતી આવે.
ને અહીંયા જો મમ્મી ને પપ્પા બેઠા હે, વાતું કરી રહ્યા હે. ને આપણે જો બેટર તૈયાર કરી દીધું. હવે પપ્પા ને મમ્મી બોલે એટલે આપણે પછી મંડી પુડલા બનાવવા.
હા, હવે કરી જ નખાય ને.
હા, તો હાલો બનાવવા માંડી, ગરમ ગરમ ખાઈ લે.
પછી વળી લાઈટ બાઈટ જાય કરે તો જાતી તો નથી, પણ આજ બુધવાર છે.
હા, તો જો સરસ મજાનું બેટર બનાવી લીધું છે. તો જો સરસ મજાના ભગવાનના દીવા મમ્મીએ કરી દીધા છે અને ઘડિયાળમાં વાગ્યા છે સાડા સાત ને આપણે જો અહીંયા રસોડામાં આવી ગયા છીએ ને ગેસ ઉપર જો લોટી મૂકી દીધી છે. થોડુંક નાખશું તેલ ને જો બેટર સરસ મજાનું છે. આ ભીનું કપડું છે, કારણ કે લોટી બહુ તપી ગઈ હોય તો થોડીક થઈ જાય ઠંડી. ને
હવે કે આંખવા આવે છે, હવે તો હા કે દી આંકવાનું હોય, હવે એક ફેર આંકવાનું થાય. પછી છેલ્લો હાથ પછી દિવાળી પછી હોય, નકર મારો ધક્કો ખવડાવવો. સાચું ને?
શું કીધું?
કે આંકવા આવે છે, કહી દો કે દી આંકવું. હવે કઈ નથી ધક્કો ખાવો. તો હું તો બે હાથી પડવાના હતા એટલે.
હા.
કે હમણાં હું સોલાઈ ગઈ હતી, મેં તો દઈ દેવાય, દઈ દે દઈ દે. છોકરા કે કાંઈ નથી દેવું, ભલે ને. મારે મારે જમાની કિંમત પડે એ તો સાચું જ છે. હા, તો ન દુનિયા એને ભાડા કરે તો.
તો જો આપણા પુડલા સરસ મજાના ચડી રહ્યા છે. ને પપ્પાએ તો જો જમી લીધું છે ને મમ્મી જમે છે.
હા હા, એક દઈ.
દઈ જાઉં ને પુડલું, એકને બે ખાવ હજી છે. તો હાલો, આ સાથે આપણે જો આજનો વિડીયો અહીંયા હવે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. ને જો આપણા પુડલું ચડી ગયું છે, મમ્મીને દઈ આવી. આપણે જો હજી આટલું બેટર છે તો એનું આપણે બનાવશું. તો ચલો બધાને જય શ્રી કૃષ્ણ.
આ તીખું ખાય.